નમસ્તે બાળમિત્રો, આજે આપણે જુદા જુદા પાનનો ઉપયોગ કરી અને બનાવીશું ઉંદર. ચાલો ત્યારે વિડીયોમાં ઝડપથી જોડાઈ જઈએ. એના માટે સૌ પહેલાં આપણે આવું પાન લીધું છે, એને આ રીતે ગોઠવીશું. લઈશું બીજું એક પાન, એને પણ થોડો ફેવિકોલ લગાવી અને ચોંટાડી દઈશું. હવે એના કાન માટે આપણે લઈશું બે એક સરખા પાન. હવે એને ઉપરથી થોડું કાપી દઈશું. આપણે આ રીતે લગાવી દઈશું ઉંદરની ડાયરેક્શન. ઉપરનો ભાગ આ રીતે અહીંયા આવશે. આ રીતે લગાવ્યા પછી આ એક કાગળ છે, આનો પણ આપણે ઉપયોગ પાંદડાનો કરી શકીએ. હવે આ રીતે બે કાગળ કાપેલા છે ગોળમાં. હવે એની ઉપર આપણે ચોંટાડીશું આ. આ રીતે આપણું ઉંદર બની અને તૈયાર. જુઓ, આ રીતે ઘાસની મદદથી એની મૂછો પણ બનાવી શકાય છે. આ રીતે આપણો ઉંદર બની અને તૈયાર. આવજો.